ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી, જય જીવણ બાપા. મિત્રો, અત્યારે બાબરા જવાનું છે, બપોર પછી લગ્નમાં જવાનું છે કમર કોરડા, મારા શાળાના મામાના છોકરાના. અને અત્યારે બાબરા થોડુંક ઘઉંનું બિયારણ ને એવું બધું લેવા જવાનું છે, એટલે વીડિયો બનાવી રહેજો. અને કાનૂન મામાના છોકરાનું લગ્ન છે, એટલે અમારે આજ જવાનું છે. કાનુ તૈયાર થઈ ગઈ છે, કાનુ પરોઠા બનાવે છે. હે કાનુ, આજ તો તે પીળા બનાવ્યા પરોઠા હે? સરસ સરસ. કોણે શીખવાડ્યા તને? શીખવાડે ન હોય. ચાલો, પરાઠા કાનુ મસ્ત મજાના બનાવે છે. હાલો મિત્રો, સૌ નાસ્તો કરવા. હું કાજલ?
બધા જો પરોઠા.
હા, પીળા રોટલા હે ને?
પીળા રોટલા નો ખવાય.
તઈ પરોઠા, પીળા પરોઠા.
પરોઠા છે.
માવાડી ઉઠ્યા તેમ? સુરતીબેન ઉઠ્યા છે. હાલો મિત્રો, બાબરા આવ્યા અને આ ઝટકાનું ઓલું લીધું છે અને પાણી ચોટ ભાગ લીધો છે. વાટ જોઈને જ બેઠા છો. જેનું બેન આટું પાણીપુરી આણી છે, લ્યો પાણીપુરી. આના રસાયણું છે. લ્યો. 5 વાગે અને 4 વાગે હું બાબરા ગયો હતો અને આ ઘઉંનું બી લઈ આવ્યો. જીનુબેન, આ ઘઉંનું બી તમારે જોહે ને? હા, મણ મણ બધી દીકરીને દેવાના. આ જુનાગઢથી બી આવ્યું બાબરા ફ્લોસ સીડનું અને 513 નંબરનું અને સરકાર માન્ય કંપની. હું જીનુબેન આવ્યા છે વાડીએ માને તેડવા અને પછી જવું છે અમારે કમરકોડા જાનમાં. જીનુબેન જો હારે આવ્યા છે. સુરતીબેન વાહ થયા હતા પણ નથી લીધા. કા જીનુબેન આવ્યા હતા નહીં? હાલો મિત્રો, અત્યારે જાનમાં જઈએ છીએ. તૈયાર થઈ ગયા. આ થોડુંક મોડું થયું, 6 વાગી ગયા. અને કાવ્યાબેનને કે અમને નેટ કરી દો. લીલાબેન ને બધા કાનૂન અમે ક્યારના તૈયાર, એ જ નવા જેવા જ છે.
2 જીબી કરી દેજો.
ન જોડે શું કરું?
આમાં કરી આપો. 2 જીબી નું કરી આપો.
હાલો મિત્રો, અત્યારે જાય છે અને ભાણકીને 100 રૂપિયા દે ભાગ ના લ્યો લ્યો.